શું બનાવ બન્યો હતો?
મારું નામ ટીકારામ સોની છે. હું રાત્રિ બજારમાં વેપાર ધંધો કરું છું, વિજય ચાઇનીઝ એન્ડ પંજાબી. રાતે મારી ઘરવાળી જાતી હતી, અહીંયા સમા જીઆઈપી સર્કલની આગળ થોડા આ બે જણા આવીને પાકીટ ઝડપીને લઈ ગયા છે. સમા પોલીસ સ્ટેશનમાં મેં
ફરિયાદ
ફરિયાદ લખાવી છે.
બરાબર.
સમા પોલીસ સ્ટેશન.
શું હતું એ પર્સમાં? શું શું હતું?
પર્સમાં હતી બસ એક સોનાની ચેન હતી એક તોલાની, એક મોબાઈલ હતો, ગાડીના આરસી બુક હતો, ઘરની ચાવી હતી, એટલું હતું. રોકડા રોકડા તમારે પંદરસો રૂપિયા હતા.
બરાબર. કેવા લાગતા હતા એ લોકો? તમારા વાઈફે તમને કઈ કીધું?
મને કાંઈ કીધું નથી. એટલે એટલે
એટલે કેવા દેખાતા હતા બે વ્યક્તિ?
થોડા પતલા પતલા જેવો દેખાતા હતા એમ એમ કીધું છે. મેં રૂમાલ બાંધેલા હતા.
અને કોઈ બાઇક લઈને આવ્યા હતા?
બાઇક મને એટલી ખ્યાલ નથી, મારી વાઈફે ઓછું ચોંકાઈ ગયેલ છે એટલે આ બાઇકમાં આવ્યો હતો કે એક્ટિવામાં આવ્યો હતો મને જાણ નથી.
એટલે આ એ આ મંગલ પાંડે બ્રિજ છે ત્યાં આવું થયેલું?
હા, જીઆઈપી સર્કલ છે, જીઆઈપી સર્કલને આગળ સમા રોડમાં. હમ
તમે તમે ફરિયાદ ક્યાં નોંધાઈ છે?
ફરિયાદ ત્યાં આપણે સમા પોલીસ સ્ટેશનમાં.
શું કીધું પોલીસે? શું કીધું?
હા, ત્યાં અમે તમને મદદ કરી આપશે એમ કીધું છે.
બરાબર. શું લાગે તમને, પોલીસ તમને મદદ કરશે?
મદદ મદદ કરશે,
બરાબર.
કાલે બોલાયા.
સો ટકા મદદ તો કરશે.
આવા ગંભીર બાબતો માટે શું કહેવું તમારું, કે જાગૃત રહેવું જોઈએ ને લોકોએ?
હા, લોકોને તો જાગૃત રહેવું જોઈએ.
તમારો તો ધંધો જ છે, અડધી રાતે તમારે બહાર નીકળવાનું.
હમ
ફરીવાર બનાવ ના બને તેના માટે પોલીસે શું કહેવું? વાત કરી તમે?
પોલીસને તો અમે ફૂલ સપોર્ટ કરી આપીશું તમને એમ કીધું છે. એટલા
ઓકે, શું નામ તમારું?
મારા ટીકારામ સોની.